હે ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે આપણે જિનાલયના દર્શન કરીએ. બોતેર જિનાલય કચ્છમાં પ્રખ્યાત દેરાસર છે. તો ચાલો ગાઈસ, ફટાફટ દર્શન કરવા માટે. મારા વાલા મિત્રો, બોતેર જિનાલયના આ બધા ભગવાન છે. આમાં બોતેર જિનાલયમાં બોતેર મૂર્તિઓ છે મહાવીર સ્વામીની અલગ અલગ બધી, અને બધા જ દર્શન અહીંયા થઈ જાય છે. તો ગાઈસ, આ જૈન દેરાસર છે અને કચ્છમાં આ જૈન દેરાસર પ્રખ્યાત છે અને બોતેર જિનાલયથી ઓળખાય છે. તો ગાઈસ, તમે પણ ભગવાનના દર્શન કરો, હું પણ દર્શન કરું ગાઈસ. અને તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, હું તમને બોતેર જિલ્લાનું પૂરું ગાર્ડન પણ બતાવીશ, બગીચો પણ મસ્ત બનાવેલો છે. તો ગાઈસ, એ પણ હું તમને બતાવીશ. તો ગાઈસ, આ બધા બોતેર જિનાલયમાં ભગવાનની પ્રતિષ્ઠા કરેલી છે. તો ગાઈસ, આ જો કેવું વિશાળ મંદિર છે. તમને બતાવું, આપણે આ છે ગુરુ મંદિર. આપણા પાછળ જે દેખાય છે ને એ ગુરુ મંદિર છે. આટલે આપણે ગુણાસાગર મહારાજ સાહેબનું આ મંદિર છે, ગુરુ મંદિર છે. આજે આપણા પાછળ દેખાય છે. અને આ બીજું કામ હજી ગેટ બને છે દેરાસરનો, બોતેર જિનાલયનો, એનું બધું કામકાજ હજી ચાલુ છે. તો તમને એ પણ બતાવી દઉં. જો કામકાજ ચાલુ છે, માણસો કામ કરે છે, ક્રેન પડી છે અને આ બાજુ બધા કામકાજ ચાલુ છે. હવે આપણે જઈશું આ બાજુ. હા, તો બોતેર જિનાલયની મહિમા આવી છે. અહીંયા મસ્ત મંદિર બનાવેલું છે અને એકદમ સોલિડ છે. આ બાજુ પણ કોઈ કામ ચાલે છે એ પણ તમને બતાવું. પેલા જો ભાઈ લોક બેઠા છે, તો આ બાજુ પણ કામ ચાલુ છે. ને આ બાજુ જો ઈંટો પડેલી છે, બધું કામકાજ ચાલુ છે બોતેર જિનાલયનું. તો તમે આ બાજુ જોઈ શકો છો. હવે આપણે આ બાજુથી આમ નીકળી જઈશું ડાયરેક્ટ ગેટ તરફ. જે મેન ગેટ છે, આપણે જ્યાંથી આયા હતા ત્યાંથી નીકળી જઈશું, એ પણ હું તમને બતાવીશ. મારી એન્ટ્રી થઈ છે મંદિરથી અને હવે ડાયરેક્ટ બાયપાસ. તો ગાઈસ, લાઈક કરો. લાઈક તો કરતા નથી યાર, હું જોઉં છું તમને ખાલી વિડીયો જોવો છો પણ લાઈક તો કરતા નથી. વિડીયો એટલું જોવાનું નહીં, લાઈક કરવાનું હોય યાર. આવું કેમ કરો છો? એટલી મહેનત કરો છો, એડિટિંગ કરતા કરતા આખો દિવસ નીકળી જાય, આવું નહીં ચાલે.
ગરમીનો સમય છે, વરસાદ આવતો નથી. અને આપણે નાનજી ભગત ત્યાંથી નીકળ્યા છે અને નાનજી ભગત અહીંયા કામ કરવા આવે છે, બગીચાનું સાફ સફાઈ રાખે છે. અને આ આપણે નાવાના બાથરૂમ છે, આ ટોયલેટ છે. આ જો હું તમને બતાવું. હવે આપણે ત્યાંથી ડાયરેક્ટ નીકળી જઈશું. તો આજે બોતેર જિનાલય દર્શન કરી બહુ મજા આવી. અને આ તો અહીંયાથી જો અતિથિ ગૃહ, આ છે અતિથિ ગૃહ, દેખાય છે તમને? હું બતાવું છું. જો આ અતિથિ ગૃહ છે, તો અતિથિ ગૃહ છે આ. હવે આપણે આ બાજુ જઈશું. જો કેવો બગીચો છે, મસ્ત બનાવેલો છે. હવે તો તમને બધું બતાવી દીધું. આ બાજુ જો કટિંગ કામ ચાલુ છે, તમને બતાવો. જો અહીંયા જો આ કાકા કટિંગ કામ કરે છે અને આ જો મહેંદીનું કટિંગ ચાલુ છે. તો કાકા હાથમાં કંઈક કટિંગ કરવાનું સાધન લીધેલું છે. તો અહીંયા મહેંદીનું જો કેવી રીતે કટિંગ થાય છે તમને બતાવું. જો કાકા કટિંગ કરે છે, દેખાય છે ને તમને? તો ગાઈસ હવે આપણે આ બાજુ જઈએ. હવે ત્યાંથી આમ નીકળીશું બગીચામાં. તો ગાઈસ હવે આપણે આ બાજુ જઈએ. આ આપણે ચક્રો છે વચમાં. જ્યારે દેરાસર તરફ જવું હોય ને તો અહીંયાથી આમ સીધા આવવાનું અને અહીંયાથી આ રીતે નીકળી જાય છે રસ્તો. આ છે ચક્રો દેખાય છે ને, ત્યાંથી દેરાસર તરફ જાય છે રસ્તો ત્યાંથી. હવે આ બાજુ ગાર્ડન છે, તો આપણે એ ગાર્ડન પણ જોઈ લઈએ. તો જીનાલય ભોજનાલય છે, તો અહીંયાથી જવાય, એ પણ હું તમને બતાવી દઉં. આ ભોજનાલય આ બાજુ છે. આ બધું આપણે દેરાસરનો જે ગાર્ડન છે અને મસ્ત બનાવેલું છે, એકદમ મસ્ત છે. જો એકદમ મસ્ત વાતાવરણ બી છે, વૃક્ષો વધારે છે ને એટલે વાતાવરણ પણ ઠંડો ઠંડો છે અને વરસાદનો માહોલ છે. તો આ જો તમને બેકગ્રાઉન્ડ બતાવું કેવું છે. તો અને આ આપણે આલડીનું ઝાડ છે. આ ઝાડ છે ને આલડીનું છે અને આલડી પણ લાગેલી છે. જો જો આ છે ને આલડીનું ઝાડ છે. હવે તમને બતાવું કેવા હોય છે. એ અહીંયાથી મારે જવું પડશે, પણ હું તમને બતાવીશ. જો આ જો લાગેલા છે ને, દેખાય છે? તો આ આલડીનું ઝાડ છે. આપણે નાના હતા ને ત્યારે ડુંગરમાં આલડા ખાવા જતા હતા ને, એનું ઝાડ છે આ. તો આ બધો જિનાલયનો બગીચો છે અને આ તરફ ભોજનાલય છે. તમને બોતેર જિનાલય કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો. હવે ભોજનાલય, સારા સંઘ, રસોડું, સંકલેશ્વર ક્ષેત્ર જૈન, આ બધું ભોજનાલય આ આ બાજુ છે, આ બાજુ ભોજનાલય છે અને આ બધો બગીચો છે. હવે આપણે આ તરફ જઈશું. આ જો આ બધું યાત્રિકો માટે રોકાવાની બધી જગ્યા છે. આ મહેંદીના ઝાડ છે, જો આપણે મહેંદીના હાથમાં લગાવીને મહેંદી, એના ઝાડ છે આ બધા. આ મહેંદીના ઝાડ છે, જોયા ને? હવે ગાઈસ આપણે ત્યાંથી આમ નીકળીશું. તો ગાઈસ કેવી મજા આવી એ તમે કમેન્ટમાં જણાવજો. આ લીમડાના ઝાડ છે, ચંપાના ઝાડ છે. હવે આપણે સીધા આ તરફ નીકળીશું તો એ પણ તમને હું બતાવું. હવે જો આ જે બોતેર જિનાલય છે ને, એના પાછળનું બેકગ્રાઉન્ડ છે. આ આ હમણાં બને છે અને આ બાજુ તૈયારી છે બનવાની. આ બધું ચાલુ છે. આ બાજુ પેલા ભાઈ જો કામ કરે છે, તો એ ભાઈ કામ કરે છે આ બાજુ. અને આ પાછળનો બેકગ્રાઉન્ડ છે આપણે બોતેર જિનાલયનો. હવે આ જો છે ને, આ બધો પાછળનો બેકગ્રાઉન્ડ છે જે મારા પાછળ દેખાય છે ને એ. તો આપણે આ તરફ નીકળીશું. હા ભાઈ, તો જો આ બધું જિનાલયમાં કેવું બનાવેલું છે, મસ્ત, એકદમ વેરી નાઇસ. આ જો ચંપાના ઝાડ મસ્ત લીલા લીલા છે, કેવા ફૂલ છે સરસ, એકદમ મસ્ત બેકગ્રાઉન્ડ છે. તમને પણ મજા આવી જશે. ત્યાં ક્યારેક આવો તો દર્શન કરજો. જો કેવું બેકગ્રાઉન્ડ છે, એકદમ મસ્ત છે. તો મારા વાલા મિત્રો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. લાઈકો ભરી ભરીને ઠોકો યાર. તમારા માટે હું આટલી મહેનત કરું છું તો યાર લાઈક તો બનતી હે યાર.